ઓકે, એક હેલ્પર આવી ગયો મારા અંગાત. આ લાવો ફૂટપટ્ટી બંને લાવો, પાણીનું બીકર લાવો, એક કસનળી લાવો. બેસો ભાઈ, હું દરેકને બતાવીશ, બરોબર? ઓકે, લાવો. સંયોગીકરણ પ્રક્રિયાનું એક ઉદાહરણ છે. કયું હતું? તો કે સીએઓ કડી ચૂનો, એને આપણે પાણીમાં મિક્સ કરીએ, પાણીમાં, એટલે આપણને શું મળે છે? સીએઓએચ ટુ પ્લસ ઉષ્મા મુક્ત થાય. સંયોગીકરણ છે ઉદાહરણ. ઓકે, તો એના પ્રમાણે તમે જોશો તો આપણા પાસે એક આ સીએઓ છે, કડી ચૂનો. શું છે આ રહ્યું? કડી ચૂનો, બરોબર? એને આપણે ટ્રાય કરીએ અને પ્રયોગ કરી જોઈએ. આપણે ઘરે ચૂનો નથી કરતા ભાઈ, તો યાદ હશે. ચલો, આ લઈ લીધું આપણે કડી ચૂનો, એની અંદર શું નાખીએ? થોડુંક પાણી. ઓકે, આ પાણી જે બન્યું, દ્રાવણ બન્યું, શેનું બન્યું ભાઈ? સીએઓ વત્તા એચ ટુ ઓ મિક્સ થયા એટલે શું બની ગયું આ રહ્યું? સીએઓએચ ટુ. અને આ બંને મિક્સ થયા પછી આની અંદરથી શું થાય? ઉષ્મા મુક્ત થાય. આ પ્રક્રિયા કેવી કહેવાય? ઉષ્મા ક્ષેપક કે શોષક? કઈ કહેવાય? જે રાસાયણિક પ્રક્રિયાના અંતે ઉષ્મા મુક્ત થતી હોય એને આપણે શું કહીએ છીએ? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહીએ છીએ. અહીંયા તમે જોશો તો અત્યારે ઠંડીનું વાતાવરણ છે, એટલું બધું ગરમ લાગશે નહીં, પણ આ કસનળીની અંદરથી ઉષ્મા મુક્ત થાય, થોડુંક વધારે પ્રમાણમાં ભરું તો આ શું થાય? થોડુંક વધારે ગરમ થતું હોય, પણ એટલું બધું ગરમ એટલે તમારા હાથ ના બળે, કેમ કે અત્યારનું વાતાવરણ તો કેવું છે? ઠંડુ. એટલે હકીકતમાં જુઓ તો આ પાણી એનાથી ઠંડુ છે, એટલે વધારે ઠંડુ હોવાના કારણે આપણે કહી શકીએ કે આનો એટલું બધું ગરમ આપણને દેખાય નહીં. પણ જે ગરમ ઠંડુ પાણી છે ને એના કમ્પેરિઝનમાં આ કસનળી થોડીક ગરમ છે. આ જે પાણી છે કે નહીં એના કમ્પેરિઝનમાં આ આટલો ભાગ રહ્યો ને એ શું છે? થોડોક ગરમ. કેમ? કેમ કે આ શું થયું? ગરમ થયું, ઉષ્મા મુક્ત થઈ, બરોબર? તમે પછી ચેક કરજો આ બધાએ કઈ રીતે કે આને ટચ કરજો અને આને ટચ કર્યા પછી આને ટચ કરજો, એટલે તમને આઈડિયા આવશે કે કયું વધારે ઠંડુ છે. આ વધારે પાણી ઠંડુ હશે, જ્યારે આની અંદર આ પાણી કેવું હોય? થોડુંક ગરમ જેવું હશે, બરોબર? એટલા બધા પ્રમાણ વધારે કેલ્શિયમ ઓક્સાઇડ નાખું તો વધારે થાય અને ઓછો કેલ્શિયમ ઓક્સાઇડ નાખું તો ઓછું મુક્ત થાય છે, બરોબર? તો અને આ જે દ્રાવણ બન્યું, દ્રાવણ શેનું બન્યું?
કેલ્શિયમ કેલ્શિયમ ઓક્સાઇડ આ છે, આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે, આ પાણી છે એટલે કે એચ ટુઓ છે, અને આ બંનેને આપણે મિક્સ કર્યા એટલે શું બન્યું? Calcium hydroxide C A O H two plus ઉષ્મા. ઉષ્મા મતલબ આની અંદરથી ઉષ્મા મુક્ત થાય. શું મુક્ત થાય? આની અંદરથી ઉષ્મા મુક્ત થતી હોય છે. બે પ્રક્રિયક અને એક નિપજ છે કે નહીં? પ્રક્રિયક બે છે, નિપજ એક, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. તો આમાં શું થયું? કઈ પ્રક્રિયા થઈ કહેવાય? તો કે સંયોગીકરણ. જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયક બે હોય અને નિપજ એક હોય તે રાસાયણિક પ્રક્રિયા આપણે શું કહીએ? સંયોગીકરણ. બીજું, ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયાના અંતે ઉષ્મા મુક્ત, નિપજમાં ઉષ્મા મુક્ત થતી હોય તે રાસાયણિક પ્રક્રિયાને શું કહેવાય? ઉષ્માક્ષેપક. પણ જે રાસાયણિક પ્રક્રિયામાં આપણે પહેલાં વિઘટનની વાત કરીએ. વિઘટન કોને કહેશું? તો કે પ્રક્રિયક એક હોય, તૂટી અને નિપજ એકથી વધારે બને. બરોબર? પ્રક્રિયક કેટલા હોય? એક. એ તૂટી જાય અને નિપજ એકથી વધારે બને, પણ એ પ્રક્રિયકને તોડવા માટે ઉષ્માની જરૂર પડે, પ્રક્રિયકને જ ઉષ્માની જરૂર પડે. તો પછી જે રાસાયણિક પ્રક્રિયા થવા માટે ઉષ્માની જરૂર પડતી હોય એવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. કેવી કહેવાય? ઉષ્મા શોષક. તો વિઘટનમાં ઉષ્મા શોષક આવે, જ્યારે સંયોગીકરણમાં ઉષ્મા ક્ષેપક આવે છે. બરોબર? અને સાઈડમાં રાખી દો. આ એક પ્રયોગ હતો.